નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છતાંય અમદાવાદના શહેર કોટડા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ઠેર ઠેર દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે.
ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છતાંય અમદાવાદના શહેર કોટડા પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં ઠેર ઠેર દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે. સરસપુરમાં ખુલ્લેઆમ દેશી દારૂનો વેપાર કરતા દેશી દારૂના બુટલેગરો. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી છે છતાંય કાયદાઓનો બુટલેગરોને પણ હવે ડર નથી, તેનું કારણ હપ્તારાજ હોઈ શકે છે તેવી ચર્ચાઓએ જોર પકડ્યું છે. ત્યારે અમદાવાદ જેવા શહેરમાં સરસપુર પોટલિયા સર્કલ પાસે એમઆરએફ ટાયરવાળાની પાછળના ભાગમાં શહેર કોટડા પોલીસ સ્ટેશન હદમાં ફોલ્ડરીઓ દ્વારા ખુલ્લેઆમ દેશી દારૂના ઓર્ડર લેતો હોય છે, તો શું અમદાવાદમાં કોઈ કાયદો લાગુ નથી પડતો? અમદાવાદ જેવા શહેરમાં જ બુટલેગરો દ્વારા દુકાનમાં કરિયાણું વેચાતું હોય તેમ બુટલેગર દ્વારા ફોલ્ડરીઓ રાખી છાપરામાં દારૂ વેચાય છે, તો તંત્ર કેમ નિંદ્રામાં છે? શું પોલીસ દ્વારા વિસ્તારમાં પેટ્રોલિંગ થાય છે કે નહીં, કે ગુલાબી નોટોનો વ્યવહાર થાય છે? આવા અનેક સવાલ સરસપુરની જનતા પૂછી રહી છે. તો આ વિસ્તારમાં દેશી દારૂ વેચાતો હોય અને અન્ય ઈસમ પાસે દારૂનો મોટા પ્રમાણમાં વેચાણ કરતા આ બુટલેગરો કોણ છે, જે ફોલ્ડરિયા રાખીને બિન અધિકૃત પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે? આ વિસ્તારમાં પોલીસ દ્વારા કેમ કાર્યવાહી નથી કરવામાં આવતી તેવો લોકોમાં ચર્ચાનો વિષય બન્યો છે. તો આ વિસ્તારમાં ઝડપથી કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી છે. અમદાવાદ જેવા મહાનગર જેવા શહેરમાં પણ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, ત્યારે પોલીસ પણ સરસ મજાની નિંદરમાં હોય તેવું દેખાઈ રહ્યું છે. પોલીસ દ્વારા કેમ આવા બુટલેગરોને છાવરવામાં આવી રહ્યા છે? કેમ ખુલ્લેઆમ દારૂ વેચતા બુટલેગરો પર કાર્યવાહી થતી નથી? આવા અનેક સવાલો સરસપુરની જનતા પૂછી રહી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.